બાય નિશુ, આજે બેટા.
આરામ કઈ થયો જ નહીં.
કેમ? સો ફાઇનલી મારા બંને ઢીંગલા પાછા આવી ગયા છે. Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો અત્યારે વાગી ગયા છે 11:15. ખુશી ને નિશુ જાય છે નાનીના ઘરે. એને બેટા જવાનું છે કે નથી જવાનું? તાર રોકાવાનું છે? હે?
બાજુ રોકાવાનું નહીં બકા, રોકાવું છે ને.
રોકાવાનું છે કે જવાનું છે? હે?
જોતો હશે.
જોતો બી નથી.
પાપા ઘૂમી ઘૂમી જાય.
આવવાનું છે નિશુને? આવવાનું?
મારા દૂધ છે.
ઓકે, કઈ નહીં, આવવાનું હોય તો આવી જજો, નહીં તો ડેડી તો જતા રહેશે હો.
ડેડી જતા તો સાના રે, જતા તો સાના રે. મોન નીસુભાઈ ઘોડો ના કરી જાય તો.
કોનો ઘોડો કરશે?
આઈ બોલે પોપટ પોપટ ઓય બોલે ડિક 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 ડિક. શું પણ નીસુ તે? ચલો.
ચલો, મામાન કે આવું હોય તો હાલો, નહીં તો અમે જઈએ છે નાનીના ઘરે.
હું તો આવવાની.
તો ચાલ ને જલ્દી, આટલી બધી વાર હોય કહીએ? હે, ક્યારના રાહ જોઈને બેઠા? તારા કહી દે મમ્માને, ટાટા કહી દે કે હવે લેટ કર્યું તો અમે નહીં રોકાઈએ. હે, ટાટા કહી દે.
हम क्या बनाएंगे? केले की सब्जी और रोटी।
ટાટા કહી દે મમ્માને, આઈ નહીં હજી સુધી.
ફુલાવર બનાવીએ. અમને को ખાલી ફુલાવર શાક બનાવું?
હા, જે બનાવવું હોય. ખુશી, અરે નિશુ, જય શ્રી કૃષ્ણ કહી દે બેટા બધા. જય શ્રી કૃષ્ણ. અહીંયા અહીંયા બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. અરે અહીંયા, ઉપર નહીં, અહીંયા જય શ્રી કૃષ્ણ. એ. હા, મેં શું જોતી હતી તું હમણાં? હે, સામે શું જોતી હતી?
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
બોલના.
કઈ બોલવું નહીં.
બોલના.
તમારા બ્લોગમાં બોલો છું, હું તમારા બ્લોગમાં બોલું?
હા, તો ના બોલીશ, નહીં જરૂર અમારે.
નહીં બોલું.
હા, તો ના બોલ.
નહીં બોલું.
નહીં બોલું.
નહીં જ બોલું.
હા, તો નહીં બોલ.
નહીં જ બોલું, ના પાડી ના.
હા, તો ના બોલ ને પણ.
હા, નહીં જ બોલું તો પછી શું કરવાનું?
હાય અનન્યા, ગુડ મોર્નિંગ. ના બોલીશ.
આ મારી હમું આંખો કાઢે છે ને.
તો કાઢ જ ના.
હા છે.
મમ્માને હિસાબે લેટ થઈ ગયું ને બેટા, તો તમે જતા જ રહેવાના હજી 2 મિનિટમાં.
જતું રહેવું તું ને, કીધું જ તું.
નિશુએ તો ટાટા બી કહી દીધો.
કીધું તું
નિશુએ તો ટાટા, નિશુએ તો ટાટા બી કહી દીધો.
સારું, હું મારી રીતે ચાલતી જઈશ, હું ગાડી મારી.
ચાલતી જઈશ? પહોંચી જઈશ ચાલતી?
હા, હું તો આવા અત્યારે.
ગાડીઓ પહેલા હું ક્યાં ગાડીમાં આવતી હતી?
તો પેલા તું ચાલતી જ જતી હતી.
ચાલતી જ આવતી હતી હાસ તો.
બરાબર.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય અંબે. બોટલ લીધી મારી પાણી?
યસ.
ઓકે.
તમે જતા રહ્યા તો તમને પાણી બોટલ લાવો, ભરી આપું. તું ભરી આલ તો.
એ હું ભરી આવતા સાંભળી લીધું ને.
હે તે. હે તે ભરી લાવો. બે આળસુના પીર છે, બેમાં એક કરે એવો નહીં. ના તમે કરે એવા છો, ના એની શું કરે એવો છો?
નિશુ તો કરે એવો છે, ડાયો દીકરો છે, ડાયો દીકરો છે મારો.
કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. હા, બહુ ડાયો, બહુ ડાયો નહીં બેટા? પવન કે રાતે ઉઠ્યો તો ને 2 વાગે, 4 વાગે ઉઠ્યો તને તો ખબર, 12:30.
હું ઉઠ્યો તો જ, હું તો ઉઠ્યો તો જ, પણ તને દેખાયું નતું, હું પાછો હોઈ ગયો તો.
તો એનો કોઈ મતલબ જ નહીં. ગાડી આમ છે કે આપણી કઈ નહીં, હાલો
હા, લે તું ચલાવી લે હેડ.
કામ કરો ને.
વોટ કામ કરવા ચલાવી લે, એમાં શું છે?
ચલાવી છે. ગાડી લોક ખોલો ફટાફટ. હવે મોડું નહીં થતું?
અરે પણ એને પકડ તો લોક કેમ ન ખોલું?
હવે પણ મોડું નહીં થતું? પણ મારા હાથમાં બી જગ્યા નહીં, તમારા હાથમાં જગ્યા નહીં. ફોન મૂકી દેવાય, ફોન આમ ખિસ્સા મુકાઈને ચાવી કરાય બેટા. મમ્મી હોય ને મમ્મી, એના તો 10 હાથ હોય ખબર મમ્મીના, નહીં બેટા?
ના પપ્પાના.
પપ્પાને તો માંડ બે હાથે કામ ના કરો. મમ્મીને તો 10 હાથે, મમ્મી બધું જ કામ કરી દે. ખાવાનું બનાવી શકો, બબુ દૂધ ગરમ. મારે ક્યારનું છે.
સો ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ખુશીના મમ્મીના ઘરે. એને ત્યાં ઉતારી દઈશ, પછી હું જતો રહીશ કામ ઉપર. સો આપણે મળીશું ડાયરેક્ટ સાંજે.
યસ, હા.
હા, કેમ કે યાર વર્ક ત્યાં કામ બહુ હોય છે એટલે મજા નથી આવતી વ્લોગ લેવાની.
ઓ ઓ ઓ ઓ, Okay okay.
So guys, કઈ નહીં, ફટાફટ.
અને શું કરવું છે બેટા?
શું કરું માં દીકાન?
એન્ડ સ્ટેરિંગ આવું છે.
નો સ્ટેરિંગ.
નો બેટો, કઈ નહીં, ચલો ચલો જઈ.
ચલો બાય નિશુ, આજે બેટા.
હાય. હાર્ડ છે, હાર્ડ છે, ગાડી બાઈક કર્યું. જય શ્રી કૃષ્ણ જય.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ઘરે મારું કામ પતાવીને. એન્ડ તમને ખબર જ છે ખુશી અને નિશુ આજે છે નહીં, એ લોકો આજે ગયા છે એના મમ્મીના ત્યાં. આજે હું અને મમ્મી એકલા છીએ. એના મમ્મી
હા બકા, આ તો ગમતું જ નથી પણ.
કેમ નહીં? એટલે નહીં, ખાલું ખાલી લાગે આખું.
નથી એટલે હા, ખાલી ખાલી લાગે છે ઘર.
શું બનાવ્યું જમવાનું?
આજે ફુલાવરનું શાક ને ભાખરી.
યસ, ઓકે, તો ફટાફટ બનાવી દે, પછી જમી લઈએ. જમીને હું જોઈ લોકોને લેવા.
બસ ભાખરી શાક.
સો સ્ટે ટ્યુન. સો ફાઇનલી મેં અત્યારે જમી લીધું છે અને હવે હું જઈ રહ્યો છું નિશિવને અને ખુશીને લેવા માટે. સો ચલો જઈએ. હાય હાય
જો બાપા,
મળજો આમ મળજો.
હાય નિશુ બેટુ.
મળજો.
ઓય વાગે નહીં, શું વાગી ના જાય ગુંડી.
શું કરે? શું કે ભાઈ બંધ આરામ જલસા પડી ગયા તાર તો અહીંયા. હે,
પાછો તો
પેલો જો
ફોન નહીં કરતી બપોર તો ફોન સ્વિચ ઓફ કરીને હોઈ ગઈ હતી પછી. હા, સ્વિચ ઓફ જ હતો.
સ્વિચ ઓફ નતો કર્યો. ઓકે, સ્વિચ ઓફ નતો કર્યો.
અરે મેં ત્રણ ફોન કર્યા પછી અવેલેબલ આવ્યો.
મિસ કોલ બતાવે જ પણ તમારા ફોન સ્વિચ ઓફ.
હા તો શું, હા સ્વિચ ઓફ કે ખબર નહીં.
તારા જેવું આવું કરે છો.
જો લેજો.
કરો.
નિશિવ તેદી.
એ પપ્પા.
પપ્પા.
પપ્પા આયા.
આવવાનું છે કે રોકાવાનું છે?
રોકાવાનું.
રોકાવાનું છે તો રોકાઈ જા.
બાય.
પાક્કું રોકાવાનું છે? હા, છું કે ના ભાઈ?
સાચું જ કહું છું.
તો મને બોલાવે શું કામ?
મેં તમને એવું નહીં કીધું કે તમે હમણાં લેવા આવો.
તો તું કપડાં લઈને આવી હતી?
મેં તમને એવું કીધું મળવા. કપડાની તો ક્યાં ઉપાધિ હે? કપડાનું તો થઈ પડશે.
હા, તો રોકાઈ જાઓ, બીજું શું?
તો અહીંયા આમ નખ શું મારો છો ખાલી ખાલી?
આને શું હસવું આવે છે?
તું કેમ હશે ગુડ્ડી? આવવાનું છે?
નહીં આવું એને લાગે છે તમને? ઊભો થયો છે એક વાર, એક સેકન્ડ માટે બી ઊભો થયો?
કઈ નહીં, ના હોય તો તું રોકાઈ જજે અહીંયા, બીજું હું.
કાં તો અવાજ છે ને મમ્મી ઘરે આવશે, કાં તો હું આવીશ.
કેમ?
ખોડો જ નહીં છોડતો મારો અહીંયા આવીને બી. તો પછી શું મતલબ?
એવું કરતો હતો ને, એવું કરતો હતો.
મમ્મી આખો દિવસ બધા મને એવું કહેવાય, ચીનુ દાદા મને કહે કે તું નહીં હોતી ને તો રમચ રૂપાળું. પેલા જાગુ ભાભી કે મને તું નહીં હોતી તો રૂપાળું રમચ.
હા, તો એને એકલા ના આવવા દેવાનો.
તે મનીષા ભાભી કે તું નહીં હોય તો રમચ કે.
હા, તો કઈ નહીં, એકલો આવશે.
તો મારાથી પ્રોબ્લેમ છે કે આનાથી પ્રોબ્લેમ છે, મને એ જ ખબર નહીં પડતી.
હવેથી એ એકલો આવશે. હા ને નિશુ?
બે
હારું હારું બાપા.
કઈ નહીં, ચલો.
હા, જઈએ હવે 5 મિનિટ.
જવું હોય તો. ઓકે, રોકાઈ જા બેટા નાનીને ઘરે. નાનીને ઘરે રોકાઈ જા તું. ના ભાઈ ના, તને નહીં લઈ જાઓ. ખુશી, આ નહીં લઈ જવાનો ને?
તમને કે મન ચાલશે ને અગર?
ના, ચાલશે ભાઈ, આજે રોકાઈ જાઓ. હા, આ નાનીને ઘરે રોકાઈ જજે.
છે તો ખરો.
નાની એકલી ના પડે ને. ના ભાઈ ના, તું બહુ મસ્તી કરે રાતે, રાતે બહુ મસ્તી કરે છે.
ચોકલેટો લઈ જા વિડીયોમાં.
તૈયાર જો.
ખબર?
કઈ નહીં, ચલો ચલો જઈએ. સો ફાઇનલી મારા બંને ઢીંગલા પાછા આવી ગયા છે ઘરે.
નાચો રે નાચો.
કેવું રહ્યું ખુશી?
બહુ મજા આવી મમ્મી ઘરે.
મજા આવી તને?
એ આયો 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 આયો.
તો રોકાવાની હતી ને બીજા 2-4 દિવસ હજી. હે?
અત્યારે મને ને મારા બહુને લમાડો.
હા, ઓકે, રમો.
નીશુ ટાટા, મમ્મા જાય છે.
નિશુ.
જજો. આઈ જા નીશુ.
હે, આવ્યો.
એ અરે જો તો ખરા, પણ એમ કે હું આઈ. નીશુ ટાટા. ચલો બેટા ટાટા. અચ્છા ઉભો રે. ચલો નીશુ ટાટા. બાબા જવાનું બેટા, બાબા ઘરે, મામાન ઘરે, ઋષિકના ત્યાં.
મમ્મા ગઈ, મમ્મા ગઈ.
ચલો આવો આવો આવો. ક્યાં જઈશ, ક્યાં જઈશ, ક્યાં જઈશ? છોકરો પકડાઈ ગયો.
પકડી ગયો. ચલો ટાટા, હું જાઉં છું. બાય બાય, આવજે નિશુ, ટાટા.
નિશુ, મમ્મા ગઈ બેટા, ચાલ. રોઈશ નહીં, રોઈશ નહીં. એટલે રોવન ના હોય બેટા, એને ના ખબર પડે.
પણ મારા શરીરને તો ખબર પડે છે ને.
હારું, બસ રોઈશ નહીં. નિશુ, મમ્માને સોરી કહી દે, ચલ. નિશુ, મમ્માને સોરી કહી દે, ચાલ. મમ્માને સોરી કે માં દીકુ.
એ મમ્મા રોઈ બેટા.
મમ્મા રોઈ જો.
મમ્મા રોઈ.
તે બકુ કેમ ભર્યું મમ્મા?
જો બકુ ભર્યું, મમ્મા રોઈ.
ભરે એમ બકુ કઈ?
એમ ના ભરાય બેટા બકુ.
કેટલું જોરથી ભર્યું?
નિશાન પાડી દીધું.
હા, બસ રોઈશ નહીં, ચાલ. એ મોટો થાય એટલે તું નિશુન ભર દેજે. હા હા, કઈ નહીં, ચાલ. સાવન આવે છે હમણાં. અરે રોઈશ નહીં, પણ મટી જશે. સોફરા માસી લગાવી દેજે. તું શું હશે હે નિશુ? નિશુ, હા, મેં
જુઓ ખાલી.
નિશાન પાડી દીધું. વાહ વાહ, શેઠ શેઠ આયા. નિશુ, મામુ આયા જો.
હા, આવો આવો આવો.
અહીંયા બી હાય કહી દે, હાય.
શું કરે? એને થોડુંક ખબર બેટા.
એને ભર દે, ચલ બકુ. મમ્માને ભર્યું ને બકુ ભર દે. એટલે મામો બીજી વાર લે જ નહીં.
ના, એ તો ખમતી જશે. આમ જો, એવી રોઈને
બાપા રે.
જી આવ્યો બર્થડે માં?
તમે કોણ પણ જુઓ ખાલી. એટલામાં ઉજાડી દીધું છે.
હા, જબરો પણ જબરા દાંત છે એના તીખા.
આ છે મારે ડાક પડી ગયો.
આવા ડાક નહીં મમ્મી, મને તો આટલા ચાઠા આખા લીલા લીલા પાડી દીધા હતા.
તને
હું ત્યાં હતી ને, આખા એમની આટલા આઠે આઠ દાંત.
ગુંડો છે ગુંડો.
મારે તો ડાક પડી જાય છે, હવે ડાક પડી જાય મારે.
શું કરે તારો ઢીંગલો?
ના, ડાઘ પાડી જ દે છે એ રહ્યો.
ડીંગો ઘરે અત્યારે.
ઘરે આરામમાં?
ઉંમર થઈ જાય ને એટલે ડાક પડે, નહીં તો તમારીમાં તો જે રોજ આવી જશે.
હો. હા.
ઓ ભાઈ, બાય.
બાય બાય.
તો ગાઈઝ, અત્યારે અમારો ફ્રેન્ડ આવ્યો તો સાવન, એ અત્યારે જતો રહ્યો છે ઘરે. એન્ડ ખુશી તે ખબર નહીં બહુ બિઝી લાગે છે. મેં કીધું વ્લોગ એન્ડ કરવા ચાલ, તો આવી જ નહીં.
હું ડાન્સ કરું છું.
નાચણિયું હારો, બે નાચણિયા ભેગા થયા.
યસ, હું ને મારું નાની નાનું બા અનિશા મમ ડાન્સ કરે.
<laughs> ખાલી ખભા ઉડાડે.
જબરું નાચે પણ એ તો મેં તમારી સાથે શેર નહીં કર્યું because છે ને બહુ મસ્ત કરે તું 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 બટ હું પોતે પણ નહીં જોતી. એ બહુ ડાન્સ કરતો હોય તો હું નજર ફેરવી નાખું.
હા, બસ. સો કઈ નહીં, અમારા ત્યાં
કેમ કે એવું કહેવાય કે માની નજર પહેલાં લાગી જાય. સો અમારા ત્યાં છે ફુલારો ગરબો નિશુના બર્થડેના દિવસે અને
ગરબો, યસ. બહુ જ એન્જોય કરવાનું છે દિવસે આપણે.
યસ, બટ બહુ વિચારવાનું નહીં, કેમ કે બહુ વિચાર વિચાર કરીએ ને એટલે પછી ધબડકો થઈ જાય.
ધબડકો થઈ જાય.
તમારા ચશ્મામાં ખબર નહીં પડતી તમે ક્યાં જવો એ.
<laughs> રિફ્લેક્શન આવે. બસ.
નિશુ સુઈ ગયો તો પછી શું કરવું?
એટલે તું મને હેરાન કરે છે.
સો ગાઈઝ, બસ નિકેશના વ્લોગમાં આજે ખબર નહીં શું શૂટ કર્યું આજે આખો દિવસ.
I don't know. થોડું ઘણું ઘરે આવ્યો પછી જ કર્યું, કંપનીમાં તો નહોતું કર્યું.
અગર એની મમ્મી જોડે વ્લોગ શૂટ કર્યો તો ઓહો હો હો.
યસ, તું નથી. <laughs> સો ગાઈસ, કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.